નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પૂરજોશમાં ચાલતા મતદાન વચ્ચે મતદાન બહિષ્કારનો મામલો સામે આવ્યો છે. પોતાના ગામને અલગ પંચાયતનો દરજ્જો આપવાની માંગ સાથે ગામ આખાના લોકો માટે મતદાનથી અળગા રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદાનની ટકાવારી સૌથી ઊંચી રહેતી હોય છે અને લોકો ઉત્સાહભેર મતદાન કરતા હોય છે, ત્યારે પોતાના ગામમાં વિકાસના કામો થતા નથી, ગામના લોકોને રોડ રસ્તા, વીજળી, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી પાયાની સુવિધાઓથી વંચિત હોય પોતાના ગામને અલગ પંચાયતનો દરજ્જો આપવામાં આવે છે, જેથી કરીને ગામનો સર્વાંગી વિકાસ થાય તેવી માંગ સાથે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના અંબાલા જૂથ ગ્રામ્ય પંચાયતમાં સમાવિષ્ટ પાડલિયા ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. 1040 જેટલા મતદારો અને બપોર સુધી એક પણ વ્યક્તિએ મતદાન કર્યું ન હતું. ગામના લોકોનો આરોપ છે કે અત્યાર સુધીમાં એમણે જે સરપંચોને મત આપીને સરપંચ બનાવ્યું હતું, પણ એમણે તેમના ગામ પ્રત્યે દુર્લક્ષતા સેવી છે અને મતદાન કર્યું નથી અને કરવાના પણ નથી. તંત્રના અધિકારીઓએ બળજબરીથી કેટલાક મતદારોને મતદાન કરાવ્યું હોવાના આરોપ પણ તેમણે લગાવ્યા હતા.
બોલો.
મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ, ગામ પાડલિયા. અમારા ગામમાં વિકાસના દરેક કામો થયેલ નથી, જેવા કે શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા, પાણી એવા અનેક પ્રકારના અને સરકારી ઓફિસના અનેક પ્રકારના કામો અમે વારંવાર લઈ જવા છતાં અધિકારીઓ અમને વારંવાર ફેરા ખવડાવે છે, ધક્કા કરાવે છે અને અમારા કામ કરી આપેલ નથી. એ બધા મુદ્દાને ધ્યાનમાં લઈ અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કરેલ છે અને બહિષ્કાર કરેલ છે. અત્યાર સુધી વોટિંગ કરેલ નથી અને સાંજ સુધીમાં પણ કરવાના નથી.
શું માંગ છે અને બીજી?
અમારા હક લોકો છીનવે છે અને અમારા હકનું કોઈ નિરાકરણ કરતા નથી, એના માટે અમારી આ માંગ છે.
તમે અલગ પંચાયતની માંગણી કરો છો?
બહિષ્કારની. અલગ પ્રકારની માંગણીની છે અમારી.
અલગ પંચાયત.
અલગ પંચાયત.
કેમ અલગ પંચાયત માંગ?
આ જૂથ ગ્રામ પંચાયત છે, અમારા પર કોઈ ધ્યાન રાખતું નથી, એટલા માટે અમે અલગ પંચાયતની માંગણી કરેલ છે.
તો અત્યાર સુધી તમે વોટિંગ કર્યું છે કે નથી?
ના, નથી કર્યું.
5 જણનો જે
પછી કરવાના છો કે નહીં?
ના, કરવાના નથી, બિલકુલ કરવાના નથી.
શું નામ તમારું?
રાઠવા બચુભાઈ અનુડેભાઈ.
રાઠવા કેશુભાઈ રજલાભાઈ, ગામ પાડલિયાનો. અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. ગામમાં વિકાસ થતો નથી હરખો, એટલા માટે બહિષ્કાર કરીએ છીએ અને અમે મત આપવાના નથી.
કેટલા જણાએ બહિષ્કાર કર્યો?
આખું ગામ બહિષ્કાર કર્યો છે.
કેટલી વસ્તી?
1035 વોટ છે, બધા બહિષ્કાર કર્યો છે આખા ગામજનો.
શું શું સુવિધાનો અભાવ છે?
સુવિધામાં રસ્તા છે, લાઇટ છે, પાણી છે, બધી અનેક સુવિધાઓમાં હરખી સુવિધા થઈ નથી, એટલે અમે બહિષ્કાર કર્યો છે.
અગાઉના સરપંચો ચૂંટાયેલા તો કોઈ કામ નહીં કર્યું?
અગાઉના સરપંચો કોઈ કામ કરતા કર્યા નથી.
અલગ પંચાયતની કેમ માંગણી?
અલગ પંચાયતની માંગણી અમારે એ છે કે અગાઉના સરપંચો ચૂંટાયા પણ કામ હરખા કરતા નથી, એટલે અમારે ગામનો અલગ પંચાયત માંગણી છે.
શું નામ તમારું?
કેશુભાઈ રાઠવા.
હાલની પરિસ્થિતિ પ્રમાણે કુલ 16 મતદારોએ મતદાન કરેલ છે. એના પહેલાં સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવેલો હતો, પણ પાછળથી સમજાયાથી અત્યારે 16 મતદારોએ મતદાન કરેલ છે. ટોટલ મતદાન 1040 છે. મતદાન ન કરવાના કારણે એમને અત્યારના જે પ્રશાસન અધિકારીઓ જે હતા એમને અમે જણાવેલું છે. પટેલ ધવલભાઈ, પ્રિસાઇડિંગ ઓફિસર.
Audio Jungle.